તો રાજકોટમાં જસદણના સાણથલી ગામે દીપડો પાંજરે પુરાયો છે. ત્યારે ભાદર નદીના કાંઠા વિસ્તારમાંથી આ દીપડો પાંજરે પુરાયો. તો છેલ્લા ઘણા દિવસથી દીપડાના આટાફેરાથી ભયનો માહોલ ફેલાયો હતો. ત્યારે પશુપાલકો દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરા ગોઠવવામાં આવ્યા હતા. ત્યારે આખરે ભાદર નદી કાંઠા વિસ્તારમાંથી આ દીપડો પાંજરે પુરાયો છે. જોકે દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ત્યારે ભાદર નદી કાંઠા વિસ્તારમાંથી દીપડો પાંજરે પુરાયો છે. ત્યારે રાજકોટના જસદણના સાણથલી ગામે દીપડો પાંજરે પુરાયો. તો ભાદર નદીના કાંઠા વિસ્તારમાંથી આ દીપડો પાંજરે પુરાયો છે. ત્યારે છેલ્લા ઘણા દિવસથી આ દીપડાના આટાફેરાને લઈને ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે પશુપાલકો દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી. ત્યારે વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરા ગોઠવાયા હતા. ત્યારે આખરે ભાદર નદી કાંઠા વિસ્તારમાંથી આ દીકરો પાંજરે પુરાયો છે. ત્યારે પાંજરે પુરાતા ગ્રામજનોએ પણ રાહતનો શ્વાસ લીધો છે.